ધારો કે આપણે યાદચ્છિક ચલ કેપિટલ એક્સને સમતોલ સિક્કાને ત્રણ વાર ઉછાળ્યા પછી છાપની સંખ્યા તરીકે વ્યાખ્યાયિત કરીએ છીએ. યાદચ્છિક ચલની આ વ્યાખ્યા સાથે આપણે આ વિડીયોમાં સંભાવના વિતરણ એટલે કે પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશનને સમજવાનો પ્રયત્ન કરીશું. તો આ યાદચ્છિક ચલ માટે જુદી જુદી શક્ય કિંમતો અથવા જુદા જુદા શક્ય પરિણામોની સંભાવના શું છે? શક્ય પરિણામોની વચ્ચે વિતરણ કઈ રીતે ફેલાયેલું છે તે જોવા આપણે તેનો આલેખ દોરીશું. હવે જ્યારે તમે સમતોલ સિક્કાને ત્રણ વાર ઉછાળો ત્યારે તમને શક્ય જુદી જુદી કઈ કિંમતો મળી શકે તેના વિશે વિચારીએ. તમારી પાસે બધી છાપ હોઈ શકે, તમારી પાસે છાપ, છાપ, કાટ હોઈ શકે, તમારી પાસે છાપ, કાટ, છાપ હોઈ શકે, તમારી પાસે છાપ, બે કાટ હોઈ શકે, તમારી પાસે કાટ, છાપ, છાપ હોઈ શકે અથવા તમારી પાસે કાટ, છાપ, કાટ હોઈ શકે અથવા તમારી પાસે કાટ, કાટ, છાપ હોઈ શકે અથવા તમારી પાસે ત્રણેય કાટ હોઈ શકે. આમ જ્યારે તમે સિક્કાને ત્રણ વખત ઉછાળો ત્યારે તમને શક્ય પરિણામો આ મળી શકે, પરંતુ તેને આપણા યાદચ્છિક ચલ એક્સની કિંમત સાથે કઈ રીતે સંબંધિત કરી શકાય? તો હવે આપણે એવી શક્યતા વિશે વિચારીએ જ્યાં આપણને એક પણ છાપ મળતી નથી. આપણો યાદચ્છિક ચલ ઝીરો હોય તેની સંભાવના શું છે? તે અહીં આ પરિણામ છે. આ પરિણામમાં આપણને એક પણ છાપ મળતી નથી, તેથી આઠમાંથી આપણને એક પરિણામ એવું મળે છે, માટે આની સંભાવના એકના છેદમાં આઠ થાય. હવે જ્યારે આપણો યાદચ્છિક ચલ કેપિટલ એક્સ બરાબર એક હોય તેની સંભાવના શું છે? આપણે અહીં આ તમામ શક્યતાઓ જોઈએ અને શોધીએ કે તેમાંથી કઈ શક્યતાઓમાં તદ્દન એક જ છાપ મળે છે. એક શક્યતા આ છે, બીજી શક્યતા આ છે અને ત્રીજી શક્યતા આ છે. આમ જ્યારે યાદચ્છિક ચલ એક્સ બરાબર એક હોય અથવા આપણને આઠ સમાન શક્યતાઓમાંથી ત્રણ શક્યતાઓમાં બરાબર એક છાપ મળે છે, તેથી કહી શકાય કે આની સંભાવના ત્રણના છેદમાં આઠ છે. હવે જ્યારે આપણો યાદચ્છિક ચલ કેપિટલ એક્સ બરાબર બે થાય તેની સંભાવના શું છે? એક્સ બરાબર કેપિટલ એક્સ બરાબર બે, તેનો અર્થ એ થાય કે જ્યારે આપણે સમતોલ સિક્કાને ત્રણ વાર ઉછાળીએ તો ત્યારે આપણને બરાબર બે છાપ મળવી જોઈએ. જોઈએ કે કઈ શક્યતાઓ આપણી આ શરતને સંતોષે છે. એક શક્યતા આ થશે, બીજી શક્યતા આ થાય અને ત્રીજી શક્યતા આ છે. આમ આઠ શક્યતાઓમાંથી ત્રણ શક્યતા આપણી શરતને સંતોષે છે, એટલે કે આ ત્રણ શક્યતાઓ દરમિયાન યાદચ્છિક ચલની કિંમત બે થાય છે, માટે તેની સંભાવના ત્રણના છેદમાં આઠ થાય. અને પછી અંતે જ્યારે યાદચ્છિક ચલ કેપિટલ એક્સ બરાબર ત્રણ હોય તો તેની સંભાવના શું છે? આપણને બરાબર ત્રણ છાપ ક્યારે મળે છે? જ્યારે આપણે સમતોલ સિક્કાને ત્રણ વાર ઉછાળીએ ત્યારે બરાબર ત્રણ છાપ મળવાની શક્યતા એકમાત્ર આ છે, માટે આઠ શક્યતાઓમાંથી ફક્ત એક જ શક્યતા એવી છે જ્યારે આપણને યાદચ્છિક ચલની કિંમત ત્રણ મળે છે, તેથી તેની સંભાવના એકના છેદમાં આઠ થાય.
હવે આપણે એ વિચારીએ કે આનો આલેખ કઈ રીતે દોરી શકાય, આ સંભાવનાઓનું વિતરણ કઈ રીતે કરી શકાય. હવે અહીં શિરોલંબ અક્ષ દોરીએ અને આ શિરોલંબ અક્ષ સંભાવના દર્શાવે છે. સંભાવના હંમેશા ઝીરો અને એકની વચ્ચે જ મળે છે. તમને સંભાવના ક્યારેય એકથી વધારે મળી શકે નહીં. અને પછી આ અહીં સમક્ષિતિજ અક્ષ છે, આને એક લઈએ. હવે સંભાવના જોતા આપણને બધું જ અષ્ટમાંશમાં મળતું હોય એવું લાગે, માટે આપણે આ દરેકને અષ્ટમાંશમાં દર્શાવીએ. માટે એકનું અડધું આ થશે, હવે આનું અડધું આ થાય અને આનું અડધું આ થાય. અને હવે આપણે તેને અષ્ટમાંશના સંદર્ભમાં દર્શાવી શકીએ. આ આપણો એક ખૂબ જ સારો અંદાજ થશે. હવે સમક્ષિતિજ અક્ષ પર પરિણામ આવશે. અહીં આપણે પરિણામો લખીશું. સમક્ષિતિજ અક્ષ પર યાદચ્છિક ચલ એક્સનું મૂલ્ય આવશે, એક્સનું મૂલ્ય. તો હવે અહીં આપણે બધું જ અષ્ટમાંશમાં દર્શાવી શકીએ. સમક્ષિતિજ અક્ષ પર યાદચ્છિક ચલ એક્સનું મૂલ્ય આવશે, કેપિટલ એક્સનું મૂલ્ય. હવે એક્સ બરાબર ઝીરો હોઈ શકે, એક્સ બરાબર એક હોઈ શકે, એક્સ બરાબર બે હોઈ શકે અને એક્સ બરાબર ત્રણ હોઈ શકે. આમ એક્સની શક્ય કિંમતો આ છે. તો હવે આપણે આ બધાની સંભાવનાનો આલેખ દોરીશું. એક્સ બરાબર ઝીરો હોય તેની સંભાવના એકના છેદમાં આઠ છે, માટે એકના છેદમાં આઠ આ પ્રમાણે આવશે. તે કંઈક આ પ્રમાણે આવે. અહીં આ એકના છેદમાં આઠ છે. હવે એક્સ બરાબર એક હોય તેની સંભાવના ત્રણના છેદમાં આઠ છે. આ બેના છેદમાં આઠ અને આ ત્રણના છેદમાં આઠ. માટે એક્સ બરાબર એક હોય તેની સંભાવના કંઈક આ પ્રમાણે આવશે, આ રીતે, આ પ્રમાણે. હવે એક્સ બરાબર બે હોય તેની સંભાવના ત્રણના છેદમાં આઠ જ છે, માટે આપણે તેને આ પ્રમાણે જ રાખીશું. તે કંઈક આ પ્રમાણે આવશે. અને હવે એક્સ બરાબર ત્રણ હોય તેની સંભાવના એકના છેદમાં આઠ છે, માટે હું તેને આ પ્રમાણે દર્શાવીશ. તે કંઈક આ પ્રમાણે આવશે. આમ યાદચ્છિક ચલ કેપિટલ એક્સ માટેનું સંભાવના વિતરણ આ પ્રમાણે આવે અને યાદચ્છિક ચલ આ પ્રમાણેની અસતત કિંમતો જ લઈ શકે. તે એક દ્વિતીયાંશ અથવા પાઈ અથવા બીજી કોઈ કિંમત લઈ શકે નહીં. આમ આપણે અહીં આ જે દોર્યું છે તે અસતત સંભાવના વિતરણ છે. એક્સ ફક્ત અસતત કિંમતો જ લઈ શકે, તે અહીં આની વચ્ચેની કોઈ પણ કિંમત લઈ શકે નહીં. માટે આ યાદચ્છિક ચલ કેપિટલ એક્સ માટે અસતત સંભાવના વિતરણ છે. અસતત સંભાવના વિતરણ એટલે કે ડિસ્ક્રીટ પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન.